જય ખુખારમાં મેલડી. દેવી શક્તિ અમર અને શાશ્વત છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ બેમાં જોશું. જય ખુખારમાં મેલડી.
માતા જોડે સંબંધ તો સ્વીકાર્યો કે આ મારી માં છે અને હું એનો દીકરો છું, પણ સંબંધ નિભાવવાની જવાબદારી દીકરાઓની, દીકરીઓની, એના ભક્તની. હવે જેને પ્રેમ કરતા હોય, ભક્તિ એટલે પ્રેમ, ભક્તિનું બીજું નામ શું? પ્રેમ. કે બસ હવે પ્રેમમાં કશું માગવાનું આવે? પ્રેમમાં હંમેશા આપવાનું આવે. પ્રેમમાં શું આપવાનું આવે? કઈ પણ ભાવ, લાડ, પ્રેમ, કઈ બી વસ્તુ, સેવા, સમર્પણ, બધી વસ્તુ એને આપવામાં આવે. જો કદાચ એ તમે ભક્તિ કહેતા હોય કે હું મારે કુળદેવીની ખૂબ ભક્તિ કરું છું, અને હોમે જો માતા જોડે કંઈક માગો છો ને, તો તમારી સાચી ભક્તિ નથી. સમજ પડે હું કઉ છું એ? જો તમે એમ કહેતા હોય કે માં અમે ભક્તિ કરીએ છીએ મારી કુળદેવીની, અમારી મહાકાળીની, અમારી હરસિદ્ધિની, અમારી શક્તિની, અમારા ખોડિયારની, અમે ખૂબ ભક્તિ કરીએ છીએ, તો આ ભક્તિ નહીં, આ તમારો ભ્રમ છે. પણ ખરેખરમાં તમે સોદાના ભક્તિ સમજો છો. માં આટલું આલું છું, આટલું થઈ જશે, મારી આ અરજી છે પાસ કરી આલજે, મારી લોન મેલી છે કરી આલજે. આ છે ને સોદા કરો ને જેને જોડે, તો વાસ્તવિક ભક્તિ કહેવાય. ભક્તિ તો એને કહેવાય કદાચ એક વખત તમે એ તમારી માતાનો આત્મીય સંબંધ સ્વીકાર કરી લીધો ને, તો એને કશું કહેવાનું ના આવે, ઉપરથી એની જો લેવાનું ના આવે, એને આપવાનું આવે. ઓકે, શું આપવાનું? માતાને છે ની ભૂખ? તો માતાને ભાવની ભૂખ છે. માતાના કોઈ હાર, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, કોઈ છત્તર, કોઈ મઢ મંદિર, કોઈ આરસપાનનું મંદિર, કોઈ બરફી પેડા કે સુખડી, એની કશી ભૂખ હોતી. માતાના હંમેશા શેની ભૂખ હોય? ભાવની, પ્રેમની. હવે એ પ્રેમ છે ને તમારે ન્યોછાવર કરી દેવો પડે કે માં હું તારો દીકરો છું, અને એમ કરી અને માના લાડ ચાલુ કરો, પ્રેમ ચાલુ કરો ને, અને એની હાતર હારી હારી વસ્તુ લાવીને તેનો જે ભાવ હોય, તમારા અંદર જે ભાવ જાગે કે માં લે આ તારી હાતર માં હું ફ્રૂટ લાવ્યો છું, માં સ્વીકારજે. મારી આજે બજારમાં જોતો ને તો માં આ ચુંદડી મસ્ત લાગતી હતી માં, અને મને વિચાર આવ્યો કે મારી ચામુંડ માતાને ઓઢારીશ તો કેવી લાગશે, તો માં ચુંદડી તારી હાથર લાવ્યો. માં હું બજારમાં નીકળ્યો ને તો માં જોયું કે તારા ફોટો એક મસ્ત છે લાઈટ વાળો, પણ મારા જોડે પૈસા નહીં માતા, પણ પૈસા આવશે એટલે આવો મારા ફોટો લાવો છે. તો તમારી માતાએ હોંભરી જાય કે દીકરાએ મારો આટલો મોટો ફોટો લાવવાની ઈચ્છા કરી છે, અને તમારી માં જે પૈસા આલે અને એ જ ફોટો લઈને આવે તમારા ઘેર. થાય કે નહીં આવું? પણ એના આવો લાડ કરવો પડે. તમે ચોક બહારગામ જાઓ, ક્યાંય બી ધામ ફરવા જાઓ, અહીં બહાર મેરો લાગે છે, તો તમે તમારા દીકરાઓને દીકરીઓને નાના બાળને પ્રેમ કરતા હોય તો કેવું ઘેર ઘેર હોય તો કે લાઈન મારા છોકરા હાતર રમકડું લઈ જાઉં, લાઈન એની હાતર કઈક ફ્રૂટ લઈ જાઉં, કેરા લઈ જાઉં, થાય ને આવું? સાહેબ એના વાલ કરો છો, એની ચિંતા છે તમને. તો તમને આવી ચિંતા હોવી જોઈએ તમારી માતાની કે આજે અમે બહારગામ જ્યાં છે લગ્નમાં, હારી મારી માતાનું રોજ ભોણું ધરાવું છું, પણ હારું આજ લગ્નમાં જમવા જવાનું તો હારી મારી માતાને ભૂખ નહીં લાગી હોય. કે તમે જો રોજ વિચારો છો કે મારા ઘેર મારી માતા જાગતી જો જ છે, અને તમે રોજ એના ભોણું ધરાવો છો, જે બનાવો એને અર્પણ કરો છો, પછી એને પ્રસાદ રૂપે ખાવ છો, અને ક્યાંક કદાચ તમારા લગ્ન પ્રસંગમાં જવાનું થયું આખા પરિવારને, તો તમને એવી ચિંતા થવી જોઈએ તારું એક વાગ્યો મારી માતાને ભોણું ધરાયું નહીં આજે, અરે મારી માતાને મારી કુળદેવીને મારી મેલડીને ભૂખ નહીં લાગી હોય તો હાથ ચૂકલી મને મેલડીને ભૂખ લાગે, લાગે ગોડા લાગે, મને માતાને ભૂખ લાગે, મારે પેટમાં બલાડા બોલો બોલ. અને એક દીકરો જો કદાચ સાચા ભાવથી મને આલતો હોય ને, આવી રીતે ભાવ મને અર્પણ કરતો હોય ને કોઈ પણ આવી વસ્તુ, તો કદાચ એક દિવસ ભૂલી જાય ને તો દેવી શક્તિ કોને કહેવાય ખબર છે તમને? એક દિવસ તમે ભૂલી જાઓ ને તો રાતે સપનામાં આવીને કહી જાઉં, દીકરા તે મને આજે ભોણું ના ધરાયું, હું આખી રાત ભૂખી રહી. આ દેવી શક્તિ છે, આનું નામ દેવી શક્તિ કહેવાય. ડગલે ને પગલે ગોડા તમને આવા અહેસાસ કરાવે કે દીકરા તું બહારગામ ગયો તો મારી આ ચુંદડી ના લાયો, આવું કોનમાં કે તમને? હવે આવો તો અનુભવ કર્યો જ નહીં, હવે આવા અનુભવ તમને થઈ જાય તો તમે ગાડા થઈ જાઓ, પાગલ થઈ જાઓ, ઓહો મારી માતા આટલું બધું મારું ધ્યાન રાખે છે. આજે મારી વસ્તીને પૂછી લેજે, આ મારી વસ્તીના આવા બધા પરચા આલેલા છે. મારો દીકરો મને સજાવટ કરે, જોઈ હશે કદાચ મૂર્તિ ફોટા, કાજલ લગાવે ને આખી શોભા મારી સજાવે, બે કલાક ત્રણ કલાક બેહી અને એટલો વાલ કરે એટલો વાલ કરે ને, તેનો વિચાર આવ્યો કે આપણે મારા દીકરાનો ભાવ કહું છું તમને, તો તમને એક ભાવ જાગે કે દેવી શક્તિને ચેવા લાડ કરવા જોઈએ. નહીં તો આવા અનુભવ મારા કોઈને કહેવાય નહીં, ગુપ્ત રાખવા જોઈએ. પણ છતાંય તે મારે એટલે કહેવું પડે છે કે દીકરાઓ, દેવી શક્તિને શું વાલું લાગે ને એ તમને કહું, અને દેવી શક્તિ શું કરીએ કે એ તમને કહું. કદાચ મારો દીકરો આવી રીતે મારી શોભા કરે ને, તો એના મનમાં મેં પ્રેરણા કરી કે દીકરા, જેમ તમે નહીં ધોઈને તૈયાર થઈને કાચમાં જોવો છો, તું મને કાચમાં જ બતાય હું ચેવી લાગુ છું. હવે આ વાત વિચાર તમે લો, કોઈ નાસ્તિક માણસ વાપરે કે આ શું ગોડા જેવી વાતો કરે. એને મેં જ પ્રેરણા કરી અને કીધું કે દીકરા, તું આ મને રોજ તૈયાર કરે છે તો મને તો બતાડ તું કાચમાં કે હું ચેવી લાગુ છું. તો મારા દીકરાને વિચાર કર્યો કે લાયો બધી વસ્તુ લેવા ગયા ને તો કે એક અરીસો લઈ જવું મારી માતા હાતર, અને અરીસો લઈ જઈને રવિવારે બતાવીશ કે જોજો મેલડીમાં બહુચરમાં તમે કેવા લાગો છો. એવો ભાવ. અને ખાલી મારા દીકરાને કાચ લેવા ગયો અને મળ્યો નહીં, અને બીજી બધી વસ્તુ લેવામાં એ કાચ લેવાનું ભૂલી ગયો. ભાવમાં, ઉતાવળમાં, હરખમાં બીજી બધી વસ્તુ લઈ લીધી, એ અરીસો લેવાનો ભૂલી ગયો. તો એક ભાવિકના સપનામાં જઈ અને અરીસો લઈને આવી અને અહીંયા મેં કાચમાં જોયું કે દીકરા, તે તો મને ના બતાવ્યું કાચમાં, પણ લે હું મેલડી જોઈ લઉં છું જાતે. એક ભાવિક કદાચ ખબર હોય તો એક ભાવિક આવ્યો કે મારી તમે સપનામાં મારી જોડે અરીસો મંગાયો. ઓ ભાવિક તો માથું જ ગંજોરન, હારું મારી અરીસો ચમ મંગાયો હશે, હારું મારી અરીસાની શું જરૂર પડી હશે? તો વિચાર તો કરો, ખાલી આટલી વસ્તુ જો કદાચ મારી કોઈ યાદ કરેલી વસ્તુ કે આવું લાવીશ અને ભૂલી જાવ ને તો હું તમને યાદ કરો દીકરી છે ના લાવી આવું. આ દેવી શક્તિ છે. હે બેનપણી કોણ તો બેનપણી જેવી રીત રહું, તમે ભાઈબંધી જેવી રીત રાખો તો હું મેલડી ભાઈબંધ જેવી રીત રહું. પણ આવો એક ભાવ આલવો, પછી રોજ તમે માથે પડો માતા મારી આ થઈ જાય પેલું થઈ જાય, માતા કંટારા ખારો આવો તોથી માગ માગ ને માગ ન રૂ. હાસું ખોટું?
ના થાય એવું? આવો તોથી કે છે માગ માગ ને માગ જ નરું, કોઈ દાડ ભાવથી તો આવ્યો જ નહીં. જાર આવ્યો તો કંઈક નવી અરજી મેલી, જાર આવ્યો ત્યાં કંઈક નવી અરજી મેલી. પણ કોક દાડો તો જાવ એમને એમ કે માં આજે હરખ ને પ્રેમથી આવ્યો છું, માં તારો દીકરો આવ્યો છું, માં સ્વીકાર કરજે, ભૂલ ચૂક હોય તો માફ કરજે, માં કદાચ હું તારી ભક્તિ કરું છું, મારી મારી ભક્તિમાં કોઈ ખોમી હોય ને તો એ મારી ભક્તિમાં જેવી હોય ને એવી સ્વીકાર કરી લેજે. જો આ કરતા કરતા કદાચ તમારી માતા ખરેખરમાં જો એની કૃપા થઈને સાચી ભક્તિ જાગી ને, એટલે ચોવીસ કલાક મેલડી કે ચામુંડા કે મહાકાળી તમે કોઈ પણ દેવી શક્તિને માનતા હોય, જો તમને આવા લાડ કરતી ના કરી નાખું ને તો મારું નામ મેલડી નહીં. મારો દીકરો પેલા ભાવમાં એટલો બધો એ થઈ જાય ને, ખાવા પીવાનું ધોન ના લાગે તો શરીર એનું હુકાઈ ગયું હતું પેલા મેલડી મેલડી કરી. તો પૂછ મારા સેવકના સપને જઈને કહું કે એને ક્યાંક દૂધ પીવડાવે છે, તારી જવાબદારી. આવો મારો મેલડીનો પ્રેમ છે. મારા દીકરાને જો કદાચ માથામાં નાખવાનું તેલ બીજી કંપનીનું આવી જાય ને તો સેવકના સપનામાં જઈને કહું કે ચમ આ કંપનીનું લાયો, જે લાવતો એ લઈ જા હેઠ. આ રહ્યા પૂછી દો સેવકો, આવા અનુભવ કરાવો દેવી શક્તિ હું કઈ નહીં બતાવતી, આ વાત ના કરાય મારા જાહેરમાં કે માતા જોડે ચેવા વાર્તા લાભ હોય છે. પણ હું તમને એ દર્શાવવા માંગુ છું કે જેમ હું મારા દીકરાના આવા લાડ કરું છું ને, તો તમારી માતા હોય છે ને તમારી રાહ જોવો છે ગોડાઓ, એક વખત એને ભાવ ભક્તિ તો આપી જો, તમને દુનિયામાં કશાની જરૂર પડવા દે ને તો મને મેલડી ના કહેતા. એમાં કે પછી ધૂણવાનું નહીં આવતું, એમાં કોઈ વિધિ નહીં આવતી, ખાલી ભાવ ભાવ ને ભાવ. તમને અહેસાસ એક વખત સ્વીકાર દેવી શક્તિ છે એવું માની લીધું ને, માની લીધું ને કે દેવી શક્તિ છે જગતમાં, કાળા કળિયુગમાં દેવી શક્તિ છે તો મારા ઘેર છે એવું માન્યું ને, માન્યું ને તમે? તો મારા ઘેર છે તો મારી છે એવું માન્યું ને, માન્યું ને તમે? તો પછી તમારી એ માં છે તો તમે એના દીકરા છો. બસ આ સંબંધ નિભાવવાની જરૂર. હે આ દેવગતિ તો શું નડસ શું નડસ શું નડસ, આ દોડા ભેદવામાં, મૂળા જોડા વારવામાં, વારણ કારણ કરવામાં, ખીલ્યો ચોકીઓ મારવામાં, હે તમારા બાપ દાદાની પેઢીઓ જતી રહી, પણ માતા હાથમાં આવી. તમે તો શું, તમારા દાદા જતા રહ્યા ભુવા કરીને, તમારા દાદાના પપ્પા જતા રહ્યા, એમના ડોહા જતા રહ્યા. આ ભુવામાં ભુવામાં, સાધવામાં, તંત્ર મંત્ર વિધિ કરવામાં, પણ કોઈ એ પેઢીમાં કદાચ એની માની સાચી ભક્તિ કરી.
અને એક કુળદેવી જો કદાચ આ ભાવ તમારો સ્વીકાર કરી લે ને, એટલે આ દેવદુખ છે ને એક બાજુ લોક મારીને મેળ દે, એ તમારી માના પાવર છે. એ કુળદેવીને શક્તિ છે, મહાશક્તિ, આદ્ય શક્તિ છે, એનું મૌન કઈ શક્તિ ના રાખે? કો હેડો, કયા આવા ભૂત, ચુડેલ, દુષ્ટ એવી આત્માઓ છે કે જે આવા માણસોનો પ્રભાવ નાખી અને કઈ પણ શારીરિક માનસિક પીડા આવતી હોય સજગતમાં સૂક્ષ્મ એવું, અને બધા તમે અનુભવ કર્યા હશે, અનુભવ નહીં કર્યો હોય તો કોકનો અનુભવ પહોંચ્યો હશે. સનાવી શક્તિઓ તે એવી શક્તિઓ નેગેટિવ શક્તિઓ છે ને, તો હોમે પોઝિટિવ શક્તિઓ છે. પણ સ્વીકાર કરી લો એક વખત, કોઈ નેગેટિવ શક્તિ ન અડવા દો ને તો ગોળાઉ ખુખાર મેલડી નહીં. અરે અમથો ખાલી અમથોય અમથોય તે કહેશે ને કે નજર લાગે, અમથોય કદાચ તમે ગાડી બાડી લાયા હોય ને કોઈ ઝેરીલો માણસ નજર લગાડે ને તેના ડોરા કાઢ લઉં એ મેલડી છું. નજર ના લાગો તો બીજી તો વાત છોડો ને, જેને મેલડી મળી જાય એને નજર ના લાગવા દઉં તો પછી આવા દેવથી શું બીવાનું ગોડાઓ? તમે શું દેવનું બગાડ્યું છે? બધું કશું લઈ લીધું છે? ખાલી તમે આ સ્વીકાર કરવાનો. જો તમારી માતાનો પર વિશ્વાસ હોય ને કે મારા ઘેર મારી મેલડી બેઠી છે, મારી ચામુંડા બેઠી છે, કોઈ મને નડે નહીં તો કોઈ નડવાય ના દે. પણ તમે જ નબળી બનાવો, તમે જ નબળી બનાવો હાથે કરી. તમે જે એવું કહો કે મારી હારું કઈ માતાનું દુઃખ છે બતાય ને, બતાય ને, તો માં એવું વિચારે કે દીકરા હજુ તું મને ચામુંડાને શું સમજસ, હજુ તું મને મહાકાળીને શું સમજસ, હજુ તું મને મેલડીને શું સમજસ, કે શું કોઈ દેવને ઘૂસ મારવા દે? એમ ના મારવા દે. એક સમય તમારો ગુનો હોય, કોઈનો ગુનો કર્યો હોય અને કોઈના ગુના પેટે કોઈ દેવ કદાચ કોઈને લાફો માર્યો હોય કે કોઈના પૈસા પડાઈ લીધા હોય, કોકની જો ચીટિંગ કરી હોય અને એનો જીવ બળ્યો અને કોક દેવ તમને નડવા આવ્યું હોય ને, તો તમારી માના પ્રેમના લાડ એવા હોય ને ભક્તિ એવી હોય ને, તો એ દેવને ઉભો ઊભું રાખે અને એમ કે મારી વસ્તીએ ભલે ગુનો કર્યો પણ રે તારો વ્યવહાર કરાવીશ, સદબુદ્ધિ આલી અને તારો દંડ કરાવીશ, પણ મારી વસ્તીને તને મારવા તો ના દઉં, હું એનું રક્ષણ હું મેલડી કરું છું. અરે કોક મૂઠ મારે ને મૂઠ, દાખલો આલું, મૂઠ બૂઠ તો વાગતી નહીં, કોઈ વિદ્યા થતી નહીં, કદાચ કોઈ મૂઠ મારે લીંબુ નાખી જાય ને તમારા ઘેર, અને તમારી મેલડી તમારી સધી કે તમારી ખોડિયાર તમારા ઘેર બેઠી હોય, તમે એની સાચી ભક્તિ કરતા હોય ને, તે વિદ્યા નાખવા વાળા તો પાછી મોકલે એમનો માતા.
પણ આ બધા વ્યાયામ કાઢ નાખવા પડે, બધા વ્યાયામ. રાતે કોક આવીને કદાચ અંગૂઠો ખેંચીને ઉઠાડી જાય ને તો એને કહેવાનું, તું જોડે, હું ચો ઓળખું, મારી એવી દ્રષ્ટિ નહીં કે કોઈ દો એમને ઓળખવાની. તું જોડે, તારા જોવાનું. એ માતા માતા હપાળા કરી લે, તમારે શું લે ગોથા મારવાન થાય? આ શું ખોટું? તમે એટલા હોશિયાર છો, બુદ્ધિશાળી છો, મારી આ ચયું દેવ હતું, તમને ના ખબર પડે તો કઈ નહીં, માતા તું જોડે, તું માતા છું, હું મારા તો એવી દ્રષ્ટિ છે કે કોઈ માતાને હું જોઈ શકું કે આ માતાનું દુઃખ ચમ છે, આ શક્તિ નડવા કેમ આવી છે, એ તને દેખાય છે. તું કે જા, તું જે રીતે વ્યવહાર કરાવે એ રીતે સપને કહું તોય, મારા પર પ્રેરણા કરીને કહું, પુણ્યદાન કરાવીને કરું તોય, પણ તારા જોવાનું, હું તારો દીકરો છું, તારા સત્તર વખત મને રાખવો જ પડશે. કેવું? અને માતાને કહેવાય, માં ગરજ મારે એકલા નહીં, તારે ગરજ છે મારી. લે શા મને માતાને ગરજ નહીં? મોનનારા ભક્તો ના આવે તો હું એકલી શું કરું? કોના પરચા બતાવું? કોણ જોડે વાતો કરું? કોના વાલ કરું? કો હેડો, જનાવરને વાલ કરવા જાય મારી જેવી માતા? હે, આવી વાતો હોભરી? પણ આવો પ્રેમ ને હેત જોઈએ છે દેવી શક્તિને. આ જંતર મંતર બનતું તે મેલો હવે. વિશ્વાસ હોય તો વિશ્વાસ રાખી જોડવાનો, તારે ચમત્કાર થાય. ગયા રવિવાર કીધું તું ને, અધરું પડતું મેલવું પડે જીવન. તું જોણા તું, નકર આ તો છે ને આ ફેંદવાનું, દોણા જોવાનું, આ બધું ભુવા કરવાનું, અને જાત જાતની જગ્યાએ બધું જાત જાતનું પૂછવાનું, બધી જગ્યાએ અલગ અલગ તમને કે છે, કે છે ને, બધી જગ્યાએ અલગ અલગ કે છે. કોઈ કીધું સધીમાનું દુઃખ છે, બીજા ભુવાન તો જાય કોઈ શિકોતરમાનું દુઃખ છે, ત્રીજો ભુવો કે મેરડીમાનું દુઃખ છે, ચોથો કે ઝોપડીમાનું દુઃખ છે, પાંચમો કે ગોગા મહારાજનું દુઃખ છે, છઠ્ઠો કે પિતૃ નડે છે, સાતમો કે કોઈ બહારની મસાણી મેલડી નડે છે, આઠમો કે કોકે કરી નાખ્યું છે, દસમો કે નવમો કે કોકે માતા બોધી દીધી છે, તમારા દીકરા કોકે ખવડાવી દીધું છે. અલગ અલગ કેમ બધે? આ હાચું મોનું કોનું? કો હેડો, કોનું મોનું? હેડો, કોનું મોનું? કો મને. હું ને કહેતી મારું મોનો, વિશ્વાસ આવતો જ મોનજો, નકર ના મોનતા. પણ હું આ બધું બતાવતી, આ બધા મારે મેલ દો ગોઠ બોધીને, મારા નામની ગોઠ બોધ દેજો, મગજમાં બહાર નહીં. લે મારી આ છે ને આ બધી શંકાઓ ના જેટલી વહેમ છે ને બધા ગોઠ મારીને તારા નામની ગોઠ મગજમાં મારી અને એક મારી આમ ચડાવતા હોય ને એ રીત મનના એક ખૂણામાં છે ને ઘાલ દો બધું એમ. લે આ મેલ દીધું, આ બધું હવામાન નહીં જોવા, તારા જોવાનું, મને માથે પડો, લો હું હાચવી જાઉં.
ગુરુ તરીકે સ્વીકારી છે તો હાચવી લઈશ અને ડૂબવા નહીં દઉં. ગોડા, વિશ્વાસ રાખો, ડૂબવા નહીં દઉં. પણ આ મારી વાતનો વિશ્વાસ કરવો કે મેલડીમાં કીધું છે ને, ખુખાર મેલડીએ કીધું છે ને, માં સાચી જ વાત છે, એવો વાતનો વિશ્વાસ કરવો પડે. નહીં તો આ જંતર મંતર ના ફેંદવાનું બધું જો તો ભુવા કરવાનું તો એટલું ઊંડું છે ને, એટલું ઊંડું છે ને કે એક દાડો ઘૂસી જાય ને તમે, એક વખત આમાં ઘૂસી જાય ને બહુ, તો કઈક પેઢીઓમાં એવું જોયું છે, તમે હોભર્યું હશે અને નજર હોમે જોયું હશે કે જો ભુવા કરવા કરવા ગોડા થઈ ગયા. જોજો તમારી સોસાયટી ફરી આમ તમારા ગામમાં જોજો, રોજ નવા નવા ભુવા લાવશે ને છેલ્લે એમનું મગજ છટકી જાય, ગોડા થઈ જાય, ચમ માનસિક એવા થઈ જાય. પેલો ભુવા કે આ નડ્યું, પેલો કે આ નડ્યું, પેલો રોજ છે ને ભૂત ના દેખાતું હોય ને તો એ હાથ ચૂકલું દેખાય રાતે, દેખાય કે નહીં? હવે ચિંતન જ તમે એનું કરતા હોય, વિચાર જ તમે એના કરતા હોય, તો ભૂત ના આવતું હોય ને તો કે બહુ યાદ કર, લાય હવે હું જઉં. જેમ હું મેલડી માતા તમે મને યાદ કરો છો ઘડીએ ઘડીએ તો હું સપને આવું છું ને, તો દાડા સત્તર વખત તો આવું નડતર ને તમે યાદ કરો છો. હારું પેલા ભુવા ઝોપડી માતા કીધી, હારી એ તો નહીં હોય, મેલડી માનું દુઃખ તો નહીં હોય, હારું પૂર્વજનું તો દુઃખ નહીં હોય, આ બધાને તમે આમંત્રણ આલો છો કે આવો આવો દુઃખ આલો ને મને, થાય કે નહીં એવું? એ તો એની જગ્યાએ છે. હું એવું નહીં કહેતી કે નડતર નહીં હોતું, પણ તમે તમારી માતાને આ બધું હોપી દો, મારા જેવી માતાને હોપી દો. હવે પૂર્વજને ચમનો વ્યવહાર કરો એ મારે જોવાનું છે, કોઈ દેવનો વ્યવહાર શું હલાવે મારે જોવાનું છે. અને કંઈક દીકરા દીકરીઓ સપને આવીને નહીં કહી જતી કે દીકરા તારી એક પેઢીની મેલડી માતા છે, એક મહાકાળી માતા છે, એક શિકોતર માતા છે, એક પૂર્વજ છે, એક ગોગા મહારાજ છે, નહીં કહેતી? ઘણા ભાવિક ભક્તોને કીધું છે મેં. તો છે ને આવા વિશ્વાસ એ રહો ને તાર જીવન સુખીથી જશે, નહીં તો આ વહેમમાં છે ને આખી જિંદગી જતી રહેશે, ધોરા આવી જશે, ડોહા થઈ જશો, ગયડા થઈ જશો. અને તારે છે ને તમારા છોકરા ચોક આવી ભુવા જોડે પરાણે ઉચકીને લઈ જશે કે લે હાલો તમે બધું જાણો છો, તમે કર્યું અમે ભોગવીએ છીએ, કરો. આ તમે નહીં કહેતા આ ગયડિયાનું કરેલું અમારે ભોગવવાનું બધું, તો તમારો વારો એવો જ આવશે. જો અત્યારથી આ વાતે આ વાત ના મોની અને ગણગારી નહીં ને તો ભવિષ્યમાં આવો દાડો આવશે ગડપણમાં એ તમારી વસ્તી છે ચોક ભુવા જોડે જોવડાવવા જશે અને કે ભાઈ તમારા વડીલને લઈ આવો, એટલે વડીલને તો બાપડા દેખાતું ના હોય, એડાતું ના હોય, અને ભૂખ્યો તરસ્યો ગાડી નાખીને લઈને આવો એટલે સંભળાય નહીં હરખું, અને લઈને આવો કે દાદા આવું હતું, હા શું પેલો બાપડો ડોહો હોબરી ના હોય તો હો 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 હા હા તમે જે કરો મેલો ને, થાય કે નહીં આવું? આ દેવ દુઃખની આટીઓ કહેવાય આને. આ ગૂંચરું થઈ ગયું છે મગજમાં બધાને, દેવનું દેવગતિનું. હવે આ ગૂંચરું ક્યાં ઉકેલાતું નહીં, તો આપણે ગૂંચરાને મેલ દો ને એક બાજુ, ઉકેલવાની વાત જ નહીં આવે. હા શું ખોટું? ક્યાં ગૂંચરું આરે અને છેડો જ નહીં મળતો. ચઈ માતાનું દુઃખ છે, શેનું દુઃખ છે, કરમનું છે, દેવનું છે, ગ્રહોનું છે, ખબર જ નહીં પડતી કે કોઈ નસીબથી લઈને આયા છે. તો છે ને આ બધા ગૂંચરા છે ને એક બાજુ મેલ દેવાય. ગૂંચરા કોને ફેદવા પડે? કોને ફેદવા પડે? ઉત્તરાયણ જઈ પતંગ ચગાવે દોરી હતી ને, તે ગૂંચરા કોને ફેદવા જોઈએ પડે? જે કંજૂસ હોય ને, જેને જોડ કશું હોય નહીં ને એને. પણ તમારા જોડ તો મારા જેવી માતા છે, ગૂંચરા મેલ દો એક બાજુ. નવી ફિરકી લઈ આલું કમ્પ્લીટ, લે હેડ આ લાઈન દોરી હેડ. તમે કોઈ બાદ પતંગ ઉડાડું બોલો, થાય કે નહીં આવું? પણ આ બધી વસ્તુને કોઈ સ્વીકારવા સમજવા તૈયાર નહીં. બધાને કંઈક નું કંઈક બસ અમારે જોવડાવવું છે, અમારે જોવડા પર શું જોવડાવવું છે એ જ નહીં ખબર પડતી માણસો. કંઈક સેવકો પર ફોન આવે ને, એ જોવડાવવા માટે શું કરવું પડશે? પણ પૂછે શું જોવડાવ, થોડુંક જોવડાવવું હતું. એટલે પણ શું? તો કે ખબર નહીં. એટલે લે તો શેના માટે આવો છો તમે? અમુક માણસો તો એ નહીં ખબર કે મારે શું જોવડાવવું છે. બસ પણ કઈ કહી દો ને અમને, કઈ માતાજી કઈ દેખાતું હોય તો ના, મને તો કશું નહીં દેખાતું, તું દેખાય. મારી કઈ હુતું હોય કે તો પાછા આવું કે થાય કે નહીં આવું બધું? એ આ બધા વેમ છે ને, આ બધું જોતો પૂછવાનું, આ બધા વેમ કરવાના, બધા એક બાજુ મેળ દઉં. વિશ્વાસ રાખો, હું મેલડી છું, તમારા દેવગતિની ઓટી હશે ને તો ઉકેલવાની જવાબદારી લઉં છું. બોલ, ઉકેલવાની જવાબદારી લઉં છું વગર બેઠા કે બોલ. નહીં જોતા મારા સાનિધ્યમાં માનતા હો કે જબરા જબરા દેવ હોય અને જબરજસ્ત ધૂણતા હોય, કોઈને ગોઠતા ના હોય, તો મારું નામ લેવાથી બંધ થઈ જાય, શાંત થઈ જાય. શું કામ મારું મૌન રાખસ? મારા સતનું મૌન રાખસ, મારા ન્યાયનું મૌન રાખસ. તો તમારા ગમે તેવા એવા નડતર હશે ને તો મારા વિશ્વાસે રહેજો વડા, તમારી એ બધી દેવી શક્તિઓ હશે ને કદાચ, તો એ મારું મૌન રાખી અને અત્યારે કોઈ નુકસાન નહીં પડવા દો, આટલો વિશ્વાસ રાખજો.
નહીં તો રાજા વિક્રમની વાત સાંભળી છે ને બધાએ? બધા કે રાજા વિક્રમની ઉજ્જૈનની મેલડી સાંભળી છે ને એની વાર્તા કથા કે પેલી ભૂતડી વાવમાં રાજા વિક્રમ જો યોગ સિદ્ધિનો મંત્ર શીખવા માટે કે આવા મંત્રો શીખી લઉં તો મારા પ્રજા, મારી પ્રજા છે ને એને જે તે રોગ તકલીફો પીડા થાય છે ને એ મંત્રોથી હું એમનું દુઃખ દૂર કરી શકું એવી ભાવનાથી એ છે ને યોગ સિદ્ધિનો મંત્ર શીખવા જતો. એ રાજા વિક્રમ છે ને આ વસ્તુમાં એટલો બધો ઊંડો જતો રહ્યો, એટલો બધો ઊંડો જતો રહ્યો. જેમ તમે અત્યારે કેવું બધી માનસિકતા લઈને ફરો છો, સારું આ દેવ તો નહીં, સારું સપનામાં ચૂડેલ આવી, બધું જાત જાતનું ખોટા સપના આવે છે ને. રાતે કે ચૌધરીનો અવાજ આવ્યો, છાતી પર ચડી બેઠું અને વિચારો નરા એના એ ચાલુ હોય આખો દાડો. કે છેત પડ્યા નહીં, સારું ચયું દેવ નડ્યું, છેત છોલાયા નહીં, સારું કઈ મેલડી નડી, સારું ચેક કરવું પડશે, કોકને પૂછવું પડશે. આ બધી માનસિકતામાં લોકો છે ને જાતે લોકો ફેંકતા થઈ ગયા છે અત્યારે.